શું ફ્રેન્ડ્સ, તમે પણ હોળી ઉપર આવી ધાણી લીધી છે? હવે હોળીનો તહેવાર તો પૂરો થઈ ગયો ને ધાણી એમનેમ જ પડેલી છે. ધાણી, દાળિયા, આ ટોપરા, હવે આપણે તેનો શું ઉપયોગ કરવો? એમનેમ તો કોઈ ખાતા નથી. તો આજે આમાંથી આપણે ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર કરીશું જે બધાને ખૂબ જ પસંદ આવશે. આમાંથી આપણે એટલી ટેસ્ટી વાનગી તૈયાર કરીશું ને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો સૌથી પહેલાં આપણે એક સિક્રેટ મસાલો તૈયાર કરવાનો છે. તો એક ચમચી દળેલી ખાંડ લીધી છે, એક ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી સંચર પાવડર, થોડો એવો ગરમ મસાલો, થોડી એવી હિંગ અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો. બસ આટલા જ મસાલા જોશે. આમાં તમને કોઈ પણ મસાલા વધુ ઓછા કરવો હોય તો તમે કરી શકો છો. બધી વસ્તુ સરસ મિક્સ કરી દેશું તો આપણો ચટપટો મસાલો તૈયાર છે. આ મસાલાને આપણે આગળ યુઝ કરીશું, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, એક પેન લેવાનું છે, તેની અંદર આપણે થોડું એવું તેલ ઉમેરીશું અને તેમાં આપણે પાપડ તળી લેવાના છે. તેલ થોડું એવું જ ઉમેરવાનું છે, બેથી ત્રણ ચમચી જેટલું તેલ, આપણે વધુ નથી ઉમેરવાનું. હવે આમાં સરસ એવા આપણે પાપડ તરવાના છે. તમે અહીંયા પાપડ શેકીને પણ ઉમેરી શકો છો, પણ આપણે અહીંયા તેલ થોડું લીધું છે એટલે આપણે તેમાં તળી લીધો છે. પણ તમને શેકેલો પસંદ હોય તો શેકીને પણ ઉમેરી શકો છો અને પાપડનું પ્રમાણ પણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું રાખી શકો છો. પાપડ ઉમેરવાથી આ વાનગીનો ટેસ્ટ પણ ખૂબ વધી જશે, તો જરૂરથી આ પાપડ ઉમેરજો. શેકેલો પાપડ ઉમેરીશું પણ તે દાંતમાં ચોટે છે એટલે આપણે તળીને ઉમેરેલા છે. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે પાપડ તરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, જે તેલ બચેલું છે તેની અંદર આપણે થોડી એવી હિંગ અને અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અને તરત જ તેની અંદર આપણે ધાણી ઉમેરી દેવાની છે. આ ધાણી એમનેમ કોઈ જ ખાતું નથી, પણ આપણે તેમાંથી એટલી સરસ ટેસ્ટી વાનગી તૈયાર કરીશું ને તે બધાને ખૂબ જ પસંદ આવશે. બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ધાણીને સરસ સાતડી લેવાની છે. હોળીનો તહેવાર પૂરો થઈ જાય ને એટલે ધાણી, દાળિયા, ટોપરા, ખજૂર બધું એમનેમ જ પડેલું હોય છે, કોઈ જ ખાતા નથી, પણ આપણે તેને ખરીદેલું હોય છે. તો આમનેમ વેસ્ટ જાય તેના કરતાં આપણે તેમાંથી ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર કરી શકીએ છીએ. પાંચ મિનિટ માટે ધાણીને સરસ ક્રિસ્પી કરી લીધા પછી આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું અને તે જ પેનની અંદર આપણે ફરી થોડું તેલ ઉમેરીશું અને ફરીથી આપણે થોડી હિંગ અને હળદર પાવડર ઉમેરીશું અને તેની અંદર આપણે થોડા એવા મમરા ઉમેરી દઈશું. મમરાને આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે શેકી લેવાના છે. અહીંયા મમરા ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો જ ઉમેરવા અથવા તમે સ્કીપ કરી શકો છો, પણ એમનેમ તો કોઈ ધાણી ખાય નહીં એટલે આપણે અહીંયા થોડો મમરાનો ઉપયોગ કરેલો છે. પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો અથવા આની જગ્યાએ તમે ચોખાના પૌવા આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો પાંચેક મિનિટ પછી આપણે મમરા સરસ આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ફરી તે જ પેનની અંદર આપણે થોડું તેલ ઉમેરી દઈશું અને તેની અંદર આપણે સિંગદાણા ઉમેરવાના છે. સિંગદાણા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. મીઠા લીમડાના પાન, ટોપરાનો વાટકો હતો તેના આપણે ઝીણી સ્લાઇસ કરી લીધી છે તે ઉમેરી દેશું. જો અહીંયા તમે દાળિયાની દાળ લઈ આવ્યા હોય તો તે ઉમેરવાની, તે ન હોય તો દાળિયા પણ તમે આ રીતે સાતડીને ઉમેરી શકો છો અથવા એમનેમ પણ ઉમેરી શકો છો. બધી વસ્તુને આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. લગભગ પાંચેક મિનિટ જેવો સમય લાગશે બધી વસ્તુને, પણ ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે અને સરસ સાતડી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાનું કારણ એટલું કે આપણી કોઈ પણ વસ્તુ બળી ન જાય. જો હાઈ ફ્લેમ ઉપર તળીશું તો ક્રિસ્પી નહીં થાય અને લાલ થઈ જશે, એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેને સાતડવાનું છે. હવે જે આપણે મસાલો તૈયાર કરેલો હતો તે બધો મસાલો ઉમેરી દઈશું અને થોડું એવો હળદર પાવડર ઉપરથી ઉમેરીશું અને બધી વસ્તુને મસાલા સાથે સરસ મિક્સ કરી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પેન ગરમ જ છે એટલે બધા મસાલા સરસ સતળાઈ જશે. જો આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખશું ને તો આપણા મસાલા બળવાની ચાન્સ રહે છે, એટલે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. જે આપણે ધાણી અને મમરા રાખેલા હતા બાઉલમાં તેની અંદર ઉમેરી દઈશું. અહીંયા થોડું વાસણ મોટું લેવાનું છે એટલે બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી શકીએ. ગરમ હોય ત્યારે જ ફટાફટ બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે. હવે તેની અંદર આપણે પાપડને આ રીતે તોડીને ઉમેરી દેવાના છે. બાળકો આ વસ્તુ આસાનીથી ખાઈ લે એટલે તેની અંદર આપણે થોડી એવી સરસ દેખાવ આવે એવી આપણે અહીંયા સ્ટારવાળી આ રીતની ફ્રાઇમ્સ લીધી છે. તમને જે કાંઈ પસંદ હોય તે તમે ડેકોરેશન માટે ઉમેરી શકો છો. અને થોડી એવી આપણે સેવ ઉમેરી દઈશું અને જે દાળિયા બચેલા હતા તે પણ સાથે ઉમેરી દઈશું. તમને અહીંયા ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે તળીને ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને ફટાફટ મિક્સ કરી દઈશું. મિશ્રણ ગરમ જ છે એટલે બધી વસ્તુ સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય તો તૈયાર છે આપણો ચટપટો એવો ધાણીનો ચેવડો. આ રીતે તમે ચેવડો બનાવશો ને એટલે બધાને ખૂબ જ પસંદ આવશે અને આમાં તમને એમ લાગશે જ નહીં કે તમે ધાણીનો ચેવડો ખાઓ છો. એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે આ ચેવડો. અહીંયા મમરા ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો જ ઉમેરવા અથવા તમે તેને સ્કીપ કરીને એકલો ધાણીનો પણ આ ચેવડો તૈયાર કરી શકો છો. તે પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, પણ બાળકો ધાણી નથી ખાતા એટલે આપણે એમાં મમરા ઉમેરેલા છે. તો હોળીના તહેવારમાં બચેલી ધાણી દાળિયાનો આ રીતે તમે ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ, જરૂરથી.